જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તો કે જીરુના ભાવ ત્રીસ હજારની સપાટીની નીચે આવશે કે શું? તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે જીરુની બજારમાં નિકાસકારોની લેવાલી થોડી થોડી ચાલુ હોવાથી જીરુના હાજરમાં ભાવમાં શનિવારે પણ મણે દોઢસોથી બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જીરુની બજારમાં હાલના તબક્કે એક્સચેન્જના માલો વધારે નિકાસમાં ગયા છે અને હાજરમાં થોડી આવકો ઓછી છે, પરંતુ થોડી ડિમાન્ડ નીકળી હોવાથી બજારને ટેકો મળ્યો હતો. આ દરમિયાન રાજસ્થાનમાં જીરુનું વાવેતર પંદરમી ડિસેમ્બર સુધીના છેલ્લા આંકડા મુજબ છ પોઈન્ટ ને સડસઠ લાખ હેક્ટરમાં થયું છે. છેલ્લા એક સપ્તાહમાં જીરુના વાવેતરમાં સત્તર હજાર હેક્ટરનો વધારો થયો છે. જીરુના વાવેતર રાજસ્થાનમાં હજી પણ ચાલુ છે અને પંદર દિવસ હજી વાવેતર ચાલુ રહે તેવી ધારણાઓ છે, પરંતુ વાવેતર સાત લાખ હેક્ટર ઉપર જાય તેવી સંભાવના દેખાતી નથી. જીરુના ભાવ એક્સપાયરી સપ્તાહમાં સરેરાશ મજબૂત રહે તેવી ધારણાઓ છે. બુધવારે એક્સપાયરી પત્યા બાદ જીરુના પાછા ભાવ ફરે તેવી સંભાવના છે. જીરુમાં ઊંઝા બાજુના કેટલાક ટ્રેડરો ભાવ ત્રીસ હજારની થવાની આગાહીઓ કરી રહ્યા છે અને ભાવ અત્યારે ચાલીસ હજારની ઉપર ટ્રેડ કરી રહ્યા છે. તો હાલ જીરુનું ઉત્પાદન કઈ રીતે વધારવું અને તેમાં કાળીઓ અને ચમરી જેવા રોગનું નિવારણ અને ઓળખો અને તેનું નિયંત્રણ વિશેનો વીડિયો ચેનલ પર કાલે આવવાનો છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.